વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વરાજ્યના પ્રણેતા લોકમાન્ય તિલકની એકસો ચારમી સંવત્સરીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં મેયર પિંકીબેન સોની, વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, ડેપ્યુટી મેયર, સ્થાયી અને શિક્ષણ સમિતિના ચેરમેન સહિત હોદ્દેદારો અને કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
તેમણે વકીલાત, ઉચ્ચ શિક્ષણ મેળવી અને વકીલાત કરવાને બદલે અથવા ઉચ્ચ નોકરી મેળવવાને બદલે લોકસેવા અને દેશ સેવાને જ પ્રાધાન્ય આપ્યું હતું. ગણેશોત્સવ અને શિવાન શિવાજી છત્રપતિ શિવાજી જયંતિ મહોત્સવ જેવા મહોત્સવને સાર્વજનિક રીતે ઉજવવાની સર્વપ્રથમ પહેલ તેમણે કરી હતી. લોકોમાં જાગૃતિ લાવવા માટે તેમણે કેસરી અને મરાઠા નામની પત્રિકાઓ પણ બહાર પાડી હતી.
તે જમાનામાં તેમને કેસરી અને મરાઠા નામના બે વર્તમાનપત્રો શરૂ કર્યા હતા. ખૂબ મોટા ખગોળશાસ્ત્રી હતા, ગણિતજ્ઞ હતા અને જ્યારે મંડાલેના જેલમાં તેમને મૂકવામાં આવ્યું ત્યારે ગીતા પરનો આજ દિન સુધીની સર્વશ્રેષ્ઠ ટીકા, એટલે કર્મયોગ પર જેમને ભાષ્ય કર્યું અને જેના ઉપર આજે પણ લોકો પીએચડી કરે છે, એવા તિલક મહારાજ, જેમનો વડોદરા સાથેનો નાતો ખૂબ અલગ છે.